હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ગુજરાતીઓની ફેવરેટ એવી દાળ ઢોકળી બનાવીશું. તો આ દાળ ઢોકળી આજે આપણે એક નવી જ રીતે બનાવીશું. જો આ રીતે દાળ ઢોકળી તમે બનાવી લીધી તો તમારી ઢોકળી ક્યારે પણ કાચી પણ નહીં રહે અને એટલી ટેસ્ટી આ દાળ ઢોકળી બનશે કે ઘરના બધા આંગળા ચાટીને ખાઈ જશે. તો સૌથી પહેલાં આપણે દાળને બાફવાની છે. તો મેં અહીંયા ટોટલ અડધા કપ જેટલી દાળ લીધી છે અને એને આપણે બે પાણીથી ધોઈ લેવાની છે. સરસ એવું ડોરું પાણી નીકળી જાય ત્યાં સુધી આપણે તેને ધોઈ લઈશું. હવે આપણે તેને બાફવા માટે કુકરમાં એડ કરી દઈશું અને જરૂર મુજબ પાણી એડ કરી દેવાનું છે અને જલ્દીથી દાળ આપણી બફાઈ જાય એના માટે અહીંયા આપણે મીઠું પણ એડ કરી દઈશું અને થોડા સિંગના દાણા એડ કરી દઈશું, જેથી દાળમાં આપણા આ સિંગના દાણા બફાઈ જાય. હવે ઢાંકણ ઢાંકી આપણે 4થી 5 વિસલ કરી લેવાની છે. મેં અહીંયા કોકમ પણ અંદર જ એડ કરી દીધું છે. હવે આપણે ઢોકળી માટે લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા રોટલીનો લોટ લીધો છે, 2 વાડકી જેટલો લીધો છે. તો હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. તો આ ઢોકળી થોડી મસાલેદાર બનાવીશું, જેથી દાળ ઢોકળીમાં ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે અડધી ચમચી હળદર, 1 ચમચી મીઠું, 1 ચમચી મરચું, ધાણા જીરું પાવડર અને અજમો એડ કરી દઈશું અને 1 ચમચી તલ એડ કરી દઈશું. આપણે તેલ એડ કરી દઈશું, દળેલી ખાંડ એડ કરી દઈશું. તો આ રીતે તમે ઢોકળીનો મસાલો કરશો તો ઢોકળી તમારી એટલી ટેસ્ટી બનશે કે બધાને આ ઢોકળી, દાળ ઢોકળી બહુ જ ભાવશે. તો હવે આપણે લોટને સરસ એવું મસાલા સાથે મિક્સ કરી લેવાનો છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટને આપણે બાંધી લેવાનો છે.
તો જે રીતે
આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ, આપણે એનાથી થોડો કઠણ લોટ બાંધવાનો છે. જેમ કે પરોઠાનો લોટ હોય એવો જ આપણે લોટ રાખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં લોટ બાંધી લીધો છે અને લોટને હવે આપણે ઢાંકીને 10 મિનિટ માટે સાઈડમાં રેસ્ટ આપી દઈશું, જેથી લોટ આપણો સરસ સેટ થઈ જાય. એના પહેલાં આપણે થોડું તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું, જેથી આપણો લોટ સોફ્ટ પણ થઈ જશે. તો હવે આપણે તેને ઢાંકણ ઢાંકી દઈશું. તો અહીંયા આપણી દાળ ઢોકળીની દાળ પણ સરસ રીતે બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો દાળ તમારી સરસ બફાઈ ના હોય તો તમે બ્લેન્ડર ફેરવી શકો છો. હવે આપણે આ દાળ ઢોકળીનો વઘાર કરીશું. તો દાળ ઢોકળીનો વઘાર જો તમે આ રીતે કરશો તો તમારી દાળ ઢોકળી ખૂબ જ સરસ ખાવામાં લાગશે. તો અહીંયા મેં 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે, એમાં 1 ચમચી રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું અને થોડા ખડા મસાલા એડ કરીશું, જેમ કે તમાલપત્ર, સૂખા લાલ મરચાં અને ચક્રફૂલ એડ કર્યું છે અને એમાં આપણે હિંગ એડ કરી દઈશું. અને મેં અહીંયા ટામેટાં અને મરચાંને કટ કરી લીધા છે, તો એ પણ આપણે તેલમાં એડ કરી દઈશું અને ટામેટાને થોડીક વાર આ રીતે સોફ્ટ કરી લેવાના છે. તો આ રીતે ટામેટાં તેલમાં જ એડ કરવાથી ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય છે.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તો હવે આપણે દાળમાં થોડા મસાલા કરીશું. તો મસાલામાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો મીઠું આપણે અત્યારે એડ નથી કરવાનું, કેમ કે મીઠું આપણે ઓલરેડી દાળમાં પણ એડ કર્યું છે અને ઢોકળીમાં પણ એડ કર્યું છે. હવે આપણા મસાલા સરસ કૂક થઈ ગયા છે એટલે આપણી બાફેલી દાળ આપણે એડ કરી દેવાની છે. તો આ રીતે વઘાર ઉછળશે એટલે તમારો વઘાર એકદમ પરફેક્ટ આવ્યો છે. તો દાળમાં આપણે પાણી એડ કરીશું. તો મેં ટોટલ 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો તમને લાગતું હશે કે દાળ પતલી છે, પણ જ્યારે પણ ઢોકળી એડ કરતા હોય ત્યારે દાળમાં પાણી થોડું વધારે રાખવાનું અને દાળની કન્સિસ્ટન્સી આ રીતની પતલી રાખવાની. તો હવે આપણે ગુજરાતી દાળ બનાવતા હોય અને ગોળ એડ ના કરીએ તો બની જ ના શકે. તો આપણે એમાં 1/4 કપ જેટલો ગોળ એડ કરીશું અને દાળને સરસ એવી ઉકાળવાની છે. તો દાળની કન્સિસ્ટન્સી આપણે આટલી જ રાખવાની છે, જેથી આપણી ઢોકળી એડ કરવાથી સરસ એવી દાળ ઉકળશે એટલે ઘટ થઈ જશે. અને દાળનો ટેસ્ટ વધારવા અહીંયા આપણે આદું ખમણીને એડ કરી દઈશું. તો આ રીતે ઉપરથી આદું એડ કરવાથી દાળ ખૂબ જ સરસ લાગે છે. તો જેને પસંદ ના હોય એ સ્કીપ કરી શકે છે, પણ આદું એડ કરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો દાળમાં આપણે આદું એડ કરી દીધું છે. હવે આપણે દાળને ઉકળવા રાખીશું, ત્યાર સુધી આપણે ઢોકળી બનાવી લઈશું. તો ઢોકળીના લોટને પણ સરસ એવો રેસ્ટ મળી ગયો છે. તો એને થોડીક વાર આ રીતે મસળી લઈશું અને એમાંથી રોટલીની સાઇઝનું આપણે ગુલ્લું કરી લેવાનું છે. તો અહીંયા આપણે રોટલીની સાઇઝનું ગુલ્લું કર્યું છે, એને આપણે એકદમ પતલી ઢોકળી વણવાની છે. તો ઢોકળી જેટલી પતલી હશે તેટલી ખાવામાં પણ સરસ લાગશે અને તે ઝડપથી એ દાળમાં ચડી પણ જશે, કાચી પણ નહીં રહે. એટલે આપણે બને ત્યાં સુધી આ રોટલીને પતલી વણવાની છે. તો આપણે રોટલી વણી લઈશું. તો મેં અહીંયા આ રીતની પતલી રોટલી વણી લીધી છે. તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી આપણે આટલી રોટલી જેવી રાખવાની છે. હવે આપણે આ રોટલીને કટ કરવાની છે. તો દાળ ઢોકળીમાં આપણે જનરલી ચોરસ શેપમાં જ કટ કરતા હોય છે, તો આપણે એ રીતે કટ કરી લઈશું. પહેલાં ઊભા કાપા કરી લઈશું અને પછી આડા કાપા કરી લઈશું. તેવી જ રીતે આપણે ઢોકળીને કટ કરી લઈશું. તો ઢોકળી આપણી કટ કરી લીધી છે. એવી મેં અહીંયા 3 રોટલીની ઢોકળી બનાવી લીધી છે. તો ટોટલ આપણે 3 રોટલીની ઢોકળી આ દાળમાં નાખવાની છે. તો ઢોકળીની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. તો દાળ પણ સરસ એવી ઉકળી ગઈ છે. તો હવે આપણે એક એક કરી અને ઢોકળી આમાં એડ કરતા જવાનું છે. તો જ્યારે પણ તમે ઢોકળી એડ કરો ત્યારે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, જેથી ઢોકળી એકબીજાને ચીપકી ના જાય અને જેમ ઢોકળી ચડી જશે એમ ઢોકળી ઉપર આવી જશે દાળમાં, એટલે સમજી લેવાનું કે આપણી ઢોકળી એકદમ પરફેક્ટ રીતે ચડી ગઈ છે. તો આપણે બધી ઢોકળીને આ રીતે એક એક કરી એડ કરીશું અને હલાવતા રહેવાનું છે, જેથી એકબીજા જોડે ચીપકી ના જાય. તો મેં 3 રોટલીની ઢોકળી અહીંયા નાખી છે. તમારે વધારે ઢોકળી જોતી હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો.
તો ઢોકળી આપણે એડ કર્યા પછી હવે દાળને આપણે સરસ ઉકાળવાની છે. તો ટોટલ 5 મિનિટ સ્લો ગેસ ઉપર દાળને ઉકાળીશું, જેથી આપણી ઢોકળી એકદમ સરસ રીતે ચડી જશે અને ખાવામાં કાચી પણ નહીં લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં આપણી દાળ ઢોકળી એકદમ સરસ ઉકળી ગઈ છે અને ઢોકળી પણ સરસ રીતે ચડી ગઈ છે. તો આપણે એક ઢોકળી લઈ અને ચેક પણ કરી લેવાનું કે ઢોકળી કાચી ના રહી ગઈ હોય. જો ઢોકળી કાચી રહી જશે તો ખાવામાં સારી નહીં લાગે. તો અહીંયા આપણી દાળ પણ તમે જોઈ શકો છો કે એની સાઇઝમાં અડધી થઈ ગઈ છે અને ઢોકળી પણ આ રીતની ઘટ થઈ ગઈ છે. તો પરફેક્ટ રીતે આપણી દાળ ઢોકળી બનીને તૈયાર છે. તો ગરમા ગરમ દાળ ઢોકળીને સર્વ કરો. આ દાળ ઢોકળી જોડે તમે ભાત પણ એડ કરી શકો છો, ઢેબરું પણ ચાલે અને દાળ ઢોકળી એકલી પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી દાળ ઢોકળી બનીને તૈયાર છે. ગરમા ગરમ દાળ ઢોકળીને સર્વ કરીશું. તો દરેક ગુજરાતીને જ્યારે રવિવાર હોય ત્યારે દાળ ઢોકળી તો દરેકના ઘરમાં બનતી જ હોય છે. તો તમે પણ આ દાળ ઢોકળી જો આ રીતે નથી બનાવી તો એકવાર મારી રેસીપીથી જરૂરથી બનાવી લેજો. તમને આ દાળ ઢોકળીની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો.
અને ચેનલ
પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.